લાલગેટ પોલીસ મતક ની હદ માં ભ્રષ્ટ વેવડધાર ના ચાર હાથ નીચે ચાલતા જુગાર પર સ્ટેટ મોનિટરીંગ સેન ની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ જુગારીઓ ને ઝડપી પાડી અડધા લાખ થી વધુ ની રકમ કબ્જે કરી હતી તો લાલગેટ ના ભ્રષ્ટ વેવડધાર સામે પગલા લેવામાં ઉચ્ચ અધિકારીઓના હાથ ધ્રૂજી રહ્યા હોય તેમ લાગી છે સુરત માં વારંવાર સ્ટેટ મોનિટરીંગ સેન ની ટીમ દરોડા પાડી રહી છે ત્યારે લાલગેટ પોલીસ મતક ની હદ માં મદારી વાડ ખાતે ચાલતા અસલામ ઇબ્રાહીમ મેમન ના પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ સુગારીઓ જેમાં સલીમ શેખ રફીક પઠાણ દિનેશ ચંદ્ર રાણા રફીક શાહ તેજસ ઢોળિયા મનસી ગોગારી રાજેશ અરવિંદ વૈદ હિતેશ હરગઢ ખત્રી રાજેશ ચંદ્રવંશી અને શંકર બાલુબરેની ઝડપી પાડી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી રોકડા રૂપિયા મોબાઈલ ફોન વાહન સહિત એકાવન હજાર થી વધુ ની મત્તા કબજે કરી હતી જ્યારે અસલમ મેમળ ભાગી છૂટ્યો હતો તો લાલગેટ પોલીસ મથક હદમાં અગાઉ પણ જુગાર ધામો પર વિજિલન્સ ની ટીમ દરોડા પાડ્યા હતા જેમાં સૈયદપુરા પોલીસ ચોકી પાછળથી થી જુગાર ધામ છુટપાયું હતું જોકે તેમ છતાં પણ લાલગેટ પોલીસ મથક ભ્રષ્ટ વ્યવહારદાર સામે કોઈ પગલાં ન લેવાતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે ત્યારે લાલગેટ ના ભ્રષ્ટ વ્યવહારદાર ની ક્યારે બદલી કરાશે તે જોવું રહ્યું